નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો ડોક્ટર પ્રશાંત ભીમાણીને. રાજ્યની અંદર જે ઘટનાઓ બની રહી છે આજકાલ, નાના બાળકોથી માંડી અને મોટી ઉંમરના વ્યક્તિઓ જે અકાળે આત્મહત્યા કરી રહ્યા છે કે પોતાનો જીવ ટૂંકાવી રહ્યા છે અને એના પાછળના જે કારણો સામે આવી રહ્યા છે બહુ ચિંતા કરાવે એવા કારણો છે. આજે જ રાજ્યની અંદર જે ઘટના બની છે, અમદાવાદની એક સ્કૂલની અંદર એક છોકરી જે કિચન ફેરવતી ફેરવતી, એવું લાગે એને જોઈને કે એકદમ કોન્ફિડન્સમાં છે, એકદમ એ સારી છે, અને અચાનક એ ચોથા માળની બાલ્કનીથી છલાંગ લગાવે છે. આ પહેલા પણ આ જ મહિનામાં 2-3 કિસ્સાઓ એવા આવ્યા કે જેમાં એક સગીર વયનો છોકરો છે એવું કહે છે કે જીવ ટૂંકાવવા માટે બહુ જ હિંમતની જરૂર પડે છે અને છતાંય એવું પગલું ભરે છે. એ જીવવા કરતા મરવાનું કેમ પસંદ કરી રહ્યા છે લોકો, એ આખું સમજવું છે એના વિશે. પ્રશાંત ભાઈ, આપનું સ્વાગત છે Jamawatમાં.
Thank you.
Sir, આજે જે ઘટના જોઈ, આજે જોઈને આમ ધ્રુજારી છૂટી ગઈ 2 સેકન્ડ માટે કે કોઈ આટલું આમ બિંદાસ્ત હોય અને પછી આ પ્રકારનું પગલું ભરે, આવું કેવી રીતે થઈ શકે? અને એવું નથી કે આ એક કિસ્સો આજે સામે આવ્યો છે જેના કારણે આપણે આટલા બધા ચોંકી ગયા છીએ. ગુજરાતની અંદર આવી ઘટનાઓનો સિલસિલો દર અઠવાડિયે સામે આવે છે, દર સપ્તાહમાં 2 કે 1 ઘટના એવી બને છે કે જે ચોંકાવીને રાખી દે છે અને એના પાછળના કારણો બહુ જ સામાન્ય સામે આવે છે કે ડિપ્રેશન હતી, હતાશા હતી કે પરિવાર સાથે બનતું નહોતું. તમે શું માની રહ્યા છો આજની જે ઘટના આવી પહેલા તો એના પર?
જે આજની ઘટના છે એ સૌથી પહેલા તો બહુ જ દુઃખદ ઘટના છે, પણ એમાં જે તમે ધારો કે વિડીયો જોયો હોય એનો, તો એમાં ખ્યાલ આવશે કે જે છોકરી હાથમાં કીચેન ફેરવતી ફેરવતી જાય છે એકદમ આમ રોફથી, રૂઆબથી, અને પછી અચાનક જમ્પ કરે છે ચોથા માળેથી નીચે સ્કૂલમાં. તો એમાં જે કારણો જે છે એ ઘણા બધા હોઈ શકે. એનું એક કારણ એ છે કે એને કોઈક માનસિક તકલીફ હોય, સમસ્યા હોય કે રોગ હોય, આવું બની શકે. બીજું કે કોઈના દ્વારા હેરાનગતિ થઈ હોય અને ગુસ્સામાં, ઉશ્કેરાટમાં આવી અને કંઈ પણ કરી શકે. ત્રીજી બાબત એ છે કે કોઈ રિલેશનશીપની સમસ્યા હોય તો પણ આવું થઈ શકે. આપણે એમ થાય કે 10મા ધોરણમાં કેવી રીતે હોય, પણ હોઈ શકે છે. હવે આજકાલ 10મા ધોરણમાં આ બધી બાબતો બહુ કોમન રીતે હું જોઈ રહ્યો છું. મારા ક્લિનિકમાં જે રીતે લોકો આવતા હોય છે એમાં બહુ સ્પષ્ટ છે કે આ ઉંમર પણ એ એના માટે સેન્સિબલ અને સેન્સિટિવ એજ છે. એટલે એ રીતે લોકો પોતે સમજીને આ પ્રકારના સંબંધોમાં ઇન્વોલ્વ થાય ને ત્યાં આગળ કંઈક મુશ્કેલી થાય પછી એ લોકો પોતાની જાતને ઉતાવળમાં આવીને આવું કંઈક કરી બેસે છે, સેલ્ફ હાર્મ કરી બેસે છે મનોવિજ્ઞાનની ભાષામાં. બીજું કે માતા પિતા સાથે કોઈ મુશ્કેલી થઈ હોય કે કોઈક સમસ્યા થઈ હોય તો પણ આવું થાય. અને આ કિસ્સામાં જો તમે ધ્યાનથી જોયું હોય તો એ જે રીતે ચાલે છે એને હું સુડો કોન્ફિડન્સ કહું છું, એટલે કે કૃત્રિમ આત્મવિશ્વાસ એ દર્શાવે છે અને કોઈકને કોઈક સ્ટેટમેન્ટ આપવા જાય છે, જાણે બતાવવા જાય છે કે હું એકદમ આવી રીતે મજબૂત વ્યક્તિ છું, હું ઈચ્છા હોય કરી શકું છું, એમ કરીને એણે આપઘાત કર્યો છે. એટલે આખી ઘટના જે છે એની પાછળ આ પ્રકારની માનસિકતા બહુ સ્પષ્ટ રીતે નજરે ચડે છે. બીજું એવું છે કે ક્યારેક આ કિસ્સામાં, દીકરીના કિસ્સામાં આપણે એવું કહી શકીએ નહીં, પણ ઘણીવાર આ પ્રકારની ઉંમરમાં આ પ્રકારનું જ્યારે વર્તન થતું હોય છે ત્યારે સબસ્ટન્સ એબ્યુઝ, એટલે કે કોઈ પણ નશો કે એવું પણ હોઈ શકે, એ પણ વાત નકારી શકાય નહીં. એટલે આ પ્રકારના એજની અંદર આ પ્રકારના જે આપઘાત થાય છે એના માટે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એવું કહ્યું છે થોડા વર્ષો પહેલા કે ભારત એ યુવાનોના આપઘાતનું કેપિટલ છે. એટલે આપણા માટે વિચારવાની બાબત છે.
જે રીતે આજની આ ઘટના બની છે, આના થોડા દિવસો પહેલા પણ એક કિસ્સો જે મેં શરૂઆતમાં કહ્યું એ પ્રમાણે સામે આવ્યો હતો કે એક સગીર છે અને એનું ચોક્કસ કારણ તો હજુ સુધી સામે નથી આવ્યું, પણ એ જે ઘટના આખી સામે આવી હતી પ્રાથમિક માહિતી એ પ્રમાણે કે બસ એટલું જ એક લખે છે સોશિયલ મીડિયામાં કે એના પોતાના પહેલા પર કે જીવવા કરતા મરવા માટે બહુ જ હિંમતની જરૂર પડે છે, અને પછી અચાનક એ પોતાનો જીવ આપી દે છે. આ પહેલા પણ આવી ઘટનાઓ બની હતી. આવી બધી ઘટનાઓ પાછળ સમાજમાં આવતા પરિવર્તનો પર બહુ જ મોટો દોષનો ટોપલો ઢોળવામાં આવે છે, માતા પિતા પર ખાસ ઢોળવામાં આવે છે. તમને એક મનોચિકિત્સક તરીકે કેટલા ફેરફારો તમને લાગી રહ્યા છે સમાજની અંદર કે જે આગામી સમયમાં અને અત્યારે બહુ જ ઘાતક નીવડી રહ્યા છે?
સૌથી પહેલો, જો કોઈ પણ ઘાતક અથવા તો નુકસાનકારક કોઈ બાબત હોય તો એ છે સોશિયલ મીડિયાની રીલ્સ. જે આમાં બે પ્રકાર છે. એક તો સારી બાબતો પણ છે, સારું કન્ટેન્ટ પણ છે, અને બીજું કન્ટેન્ટ છે જે યુઝલેસ કન્ટેન્ટ છે, જે લોકો રૂમ સ્ક્રોલિંગ જેને આપણે કહીએ છીએ, એટલે સતત જોયા જ કરે છે, એમાંથી કશું એમને પ્રાપ્ત થતું નથી. ઘણીવાર એવું થાય છે કે લોકો સોશિયલ મીડિયામાં લાઇક્સની લાઈમાં પણ કેટલાક લોકો એકબીજા સાથે ઈર્ષા, વેરઝેર આ બધું ઊભું કરતા હોય છે. એની સાથે સાથે બીજું આ એક બહુ મોટું કારણ એ છે કે જ્યારે તમે જુઓ કે વિડીયો ગેમ જે અત્યારની મોબાઈલ પર રમાતી હોય છે, એમાં પણ અત્યારે બહુ બધું યુથ એ પ્રકારની ગેમ રમી રહ્યું છે. તમે જોશો તો એની અંદર સૌથી મોટા મોટી ચિંતાજનક વાત એ છે કે જે પોઈન્ટ્સ મળે છે એ પોઈન્ટ્સ બીજાને મારીને મળે છે, અથવા તો કોઈક એવું કંઈક મારામારી, હિંસા કે એવું કંઈ હોય જ છે. તો એક આખી માનસિકતા ધીરે ધીરે એવી ડેવલપ થાય છે કે કોઈકને મારીએ તો પોઈન્ટ મળે અને આગળ વધાય.
એટલે એ જ માનસિકતા સતત ચાલતી હોય મનમાં, એના લીધે જ, હિંસાના લીધે જ ડોપામિન જે છે એ ઝર્યા કરતું હોય, એના લીધે જ આનંદ આવતો હોય, તો વ્યક્તિ જે છે એ એના રૂટીન લાઈફની અંદર પણ એને આ પ્રકારનું જે છે એ વર્તન લાગુ પડે છે. રૂટીન લાઈફમાં પણ હિંસા જે છે એ ત્યાં લાગુ પડી જાય છે અને એ રીતે એનું વર્તન કરે છે. એટલે મારે ખાસ એ કહેવું છે કે જ્યારે આ પ્રકારનું જ્યારે આપણો સ્ક્રીન ટાઈમ વધી ગયો છે, એટેન્શન સ્પાન ઘટી ગયો છે, ત્યારે એ વખતે ચીડિયાપણું જે છે એની હાઈએસ્ટ કક્ષાએ હોય છે. એ વખતે ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા બહુ જ ઘટી ગઈ હોય છે અને એન્ઝાયટી અને ડિપ્રેશન બહુ સપાટી પર હોય છે કે તરત જ એ ઉછળે છે. અને એટલે આ આખી જે માનસિકતા છે એની પાછળ આપણો અત્યારના વર્તનો ખૂબ જવાબદાર છે. આ એક વાત. બીજી વાત કે માતા પિતા સાથેનું જે અંતર છે, બાળકો જે ટીન એજ હોય કે પોસ્ટ ટીન એજ હોય, એમાં એક ડિસ્ટન્સ પડી ગયું છે. એમાં માતા પિતા બાળકો સાથે વાત કરે છે, પણ એ વાત કરે ત્યારે હંમેશા પ્રશ્નો પૂછવાના, કોઈ સૂચનાઓ આપવાની, મોટિવેશનલ વિડીયોઝ બતાવ્યા કરવાના, એ પ્રકારની આખી જે વાત છે કે જેની અંદર કંઈ ને કંઈ, કંઈ ને કંઈ પોઝિટિવ આપ્યા જ કરવાનું ને એને ઉપદેશો જ આપવાના અને આદેશો જ આપવાના, એના લીધે બાળક જે છે એ ટીન એજ અને પોસ્ટ ટીન એજમાં બહુ જ સ્ટ્રેસમાં આવી જાય છે કે મને અમુક વસ્તુઓ ખબર છે, તમે એ કહે કે ના કરો. માતા પિતા સારા માટે જ કહેતા હોય છે, હું એમ નથી કહેતો કે એ ખરાબ માટે કહે છે, પણ એમની કહેવાની રીત બદલવી જોઈએ, કેવી હોવી જોઈએ એની પણ આપણે ચર્ચા કરીશું. પણ આ એક વાત છે કે જેના લીધે ફેમિલીમાં એનું એડજસ્ટમેન્ટ તૂટે છે. ક્યારેક મિત્રો જે છે એ મિત્રોની અંદર હુંસાતુંસી બહુ થઈ ગઈ હોય છે, એકબીજાને ઉતારી પાડવાનું, બુલિંગ કરવાનું, આવું બધું બહુ ચાલતું હોય છે, જેની આપણને ઉપર ઉપરથી ખબર પડતી નથી. ગ્રુપમાંથી કોઈને કાઢી નાખવાનું, એના વિશે ખરાબ બોલવાનું, એના ચારિત્ર વિશે ખરાબ બોલવાનું, કઈ પોસ્ટમાં કંઈક ખરાબ અપલોડ કરવાનું એના વિશે, આ બધું કન્ટિન્યુઅસ ચાલતું હોય છે. એટલે જે રીતનું એ લોકોને અપ્રુવલ જોઈએ છે લોકો તરફથી, જે રીતનું એ લોકોને અટેન્શન એ લોકો પ્રાપ્ત કરવા માંગતા હોય છે, એ જયારે નથી મળતું તો પોતાને એકદમ તળિયામાં એની માનસિકતા ઉતરી જાય છે અને એવું થાય છે કે હવે મારા જીવનમાં કશું રહ્યું જ નથી. તો આ અત્યારના જે વિદ્યાર્થીઓ કે અત્યારના જે ટીનેજર્સ અને પોસ્ટ ટીનેજર્સ છે એની આ માનસિકતા છે. અને બીજું બહુ ગંભીર બાબત છે કે નાની ઉંમરમાં અમુક વ્યસનો ચાલુ થઈ જાય છે, જે ખરેખર એમના કોગ્નિશન, એમની મેમરી, એમના એટેન્શન, એમનું કોન્સન્ટ્રેશન, એમની માનસિક સ્ટેબિલિટી, આ બધા પર નકારાત્મક અસરો કરે છે. એટલે એઝ અ સાયકોલોજીસ્ટ અને એઝ અ ડોક્ટર હું એવું ચોક્કસ કહીશ કે આ બધી બાબતો બહુ જ જરૂરી છે કે માતા પિતા એના વિશે ધ્યાન રાખે.
તમે જે રીતે વાત કરી કે માતા પિતાએ બહુ જ ધ્યાન રાખવું જોઈએ, ઘણા બધા બદલાવોની પણ આપણે વાત કરી. ઘણી વખત અને ઘણી બધી વખત અને આપણે ત્યાં તો મોટા પાયે એવું બનતું હોય છે કે માતા પિતા અને બાળકો, સંતાનો, આ બંનેની વચ્ચે એટલું બધું અંતર હોય છે કે ઘણીવાર માતા પિતાને ખબર જ નથી હોતી.
ઘણા બધા ક્રાઇમ એવા બને છે કે જેમાં બાળકને ચાવી આપી દીધી હોય કે કોઈ સગીર વયના યુવકને ચાવી આપી દીધી હોય સગીરને, અને પછી અકસ્માત સર્જે અને પછી જ્યારે માધ્યમોમાં એ ચમકે ત્યારે માતા પિતાને ખબર પડે કે એના જીવનમાં તો આવું થાય છે, એને તો આવા મિત્રો છે, એને આવી સંગત છે, અથવા તો એ ડ્રગ્સના કે કોઈ બીજા ત્રીજા નશાના રવાડે ચડી ગયો છે, આવી ખબર જ નથી. તો એ બાળકમાં આવતા પરિવર્તનો પર માતા પિતા કઈ રીતે નજર રાખી શકે, કઈ રીતે ધ્યાન રાખી શકે કે ભાઈ આટલા પરિવર્તન આવે છે મારા બાળકની અંદર તો એ બહુ જ ચિંતાજનક છે, જેના પર મારે ધ્યાન રાખવું જોઈએ, એ પરિબળો કયા હોઈ શકે?
બહુ સરસ પ્રશ્ન છે સેજલ, કારણ કે બાળકની અંદરના ચેન્જીસને ઓળખવા બહુ જરૂરી છે. ધારો કે તમારું બાળક હસતું રમતું હોય, બધા સાથે ખૂબ વાતચીત કરતું હોય, રૂટીનમાં આનંદમાં રહેતું હોય અને અચાનક જ ગુમસુમ રહેવા માંડે, બધા સાથે બોલવાનું બિલકુલ ઓછું કરી દે અથવા બંધ કરી દે, પોતાની જાતને રૂમની અંદર જ લોક રાખ્યા કરે, જમવાનો સમય સાચવે નહીં, ઊંઘવાનો સમય સાચવે નહીં, રાત્રે જાગ્યા કરે, મોડે સુધી જાગે, 3-4 વાગ્યા સુધી જાગે, ઘણીવાર 1, 2, 3, 4 વાગ્યા સુધી, અત્યારે તો 12 વાગ્યા સુધી જાગવાનું કોમન થઈ ગયું છે બધાને, પણ તોય છોકરાઓ મોડે સુધી જાગતા હોય છે.
હમ. હમ.
તો એ જાગે ને દિવસે એ સુતા રહે, એનું આખું સાયકલ જે છે એ બદલાઈ જાય. બીજું કે આવા બાળકો કારણ વગર ક્યારેક રડતા હોય છે, ટીનેજર્સની કે કોઈની પણ મોટાની પણ વાત કરી શકાય, એ લોકો કારણ વગર રડતા હોય છે, એમને ઉદાસીનો અનુભવ સતત થયા કરે, ગિલ્ટનો અનુભવ થાય કે મારાથી કંઈક ખરાબ થઈ ગયું છે.
હમ.
આ ગિલ્ટ પણ આપઘાત માટેનું એક મોટું કારણ છે, જે આપણા આ કિસ્સામાં પણ હોઈ શકે.
હમ.
બીજું કે ઘણીવાર આવા જે લોકો જે આપઘાત માટે વિચારતા હોય છે, એવા લોકો જો બાળકો બિલકુલ શાંત હોય, જો એમને પણ શાંત હોય તો એકદમ જ વધારે પડતું બોલવા માંડે, વધારે પડતી વાતચીત કરવા માંડે, તો નવાઈ લાગે મા બાપને અને બીજા બધાને કે આવું તો આનું વર્તન હતું જ નહીં પહેલા, એકદમ સ્થિર, શાંત અને ઇઝી ગોઈંગ જે બધા હોય છોકરાઓ, કિડ્સ, એ એકદમ જ અચાનક જ એના વર્તનમાં પરિવર્તન થાય ત્યારે એ નોંધવા જેવું હોય છે માતા પિતાએ. બીજું કે એનામાં ચીડિયાપણું ખૂબ આવી જાય, નાની નાની વાતોમાં એ ગુસ્સો કરે, કાં તો હાથ પછાડે, માથા પછાડે, દિવાલ પર કંઈક પછાડે, વસ્તુઓ તોડી નાખે, આ બધી જ બાબતો થતી હોય છે. અને ક્યારેક આવા લોકોના રૂમમાંથી કોઈક વ્યસનની વસ્તુઓ પણ મળતી હોય છે, ત્યારે એમને એમનું ભણવાનું સરસ ભણાતા હોય પણ ભણતા હોય પણ અચાનક એ એકેડેમિક ડિક્લાઇન જોવા મળે એટલે એમના રિઝલ્ટ જે છે એ નબળું થવા માંડે. તો આવા સંજોગોમાં માતા પિતાએ ખૂબ ધ્યાન રાખવું. જો પોતાનાથી બાળક દૂર થતું જાય બધી રીતે અને અચાનક જ એનું વર્તન બદલાતું જાય તો માતા પિતાએ ચેતી જવું ખૂબ જરૂરી છે.
હમ. આજે તમે બધા કિસ્સાઓ કહ્યા, એની સાથે સાથે એક સવાલ બહુ જ કોમન જે બીમારીઓ માટે પણ ચર્ચાતો હોય છે, એ વિષય એ છે કે લાઈફસ્ટાઈલ, સમાજમાં લાઈફસ્ટાઈલમાં બહુ જ બધું પરિવર્તન આવ્યું. જેમ તમે હમણાં જ ઉલ્લેખ કર્યો કે બહુ જ રાત્રે 12 વાગ્યા સુધી જાગવાનું હવે કોમન થઈ ગયું, પહેલા એવું નહોતું. તો શું એ લાઈફસ્ટાઈલમાં આવેલા પરિવર્તનો પણ આ પ્રકારના ગુનાખોરી માટે કે આ પ્રકારના કૃત્ય માટે, જેમાં બહુ જ નાની ઉંમરનું ટાબરિયું પણ હવે એવું કહેતા સંભળાય કે મને બહુ જ માથું દુખે છે, મને બહુ જ બધું ટેન્શન છે, તો એ બધા પરિવર્તનો પાછળ શું લાઈફસ્ટાઈલ પણ બહુ જ મોટો રોલ છે?
બરાબર.
There is a social change, એટલે સમાજ આખો બદલાઈ રહ્યો છે, લાઈફસ્ટાઈલ બદલાઈ રહી છે.
હમ
અને એવું કહી શકીએ કે સોશિયલ મીડિયાએ તો ખરેખર લાઈફસ્ટાઈલને બિલકુલ ચેન્જ કરી નાખી છે.
હમ
એટલે સોશિયલ મીડિયા ખરેખર સારા કોઝથી બનેલી બાબત છે, સંપર્કમાં રહેવા બનેલી બાબત છે અને એનો બહુ જ સરસ ઉપયોગ છે.
હમ
જો તમે એની અંદરનું કન્ટેન્ટ, જો સારું કન્ટેન્ટ તમે કન્ઝ્યુમ કરો તો એ તમારા વિકાસમાં મદદ કરે છે તમને, એમાં કોઈ ડાઉટ નથી. પણ લોકો એ જે સિલેક્ટ કરે છે એમાં જોવાનું, એ આપણે ધ્યાન રાખવું પડે કે એ બરાબર નથી કરતા હોતા અને એના લીધે પ્રોબ્લેમ થાય છે.
હમ
તો અત્યારની જનરેશન જે છે એને સારા નરસાનું આ સિલેક્શન જે છે એ બહુ એકબીજામાં હળી ભળી ગયું છે. એ ખબર નથી કે આ બરાબર છે કે આ બરાબર નથી. અને અત્યારે એઆઈ ના કારણે તો એટલું બધું એવું કન્ટેન્ટ આવે છે કે જેમાં તમે કન્ટેન્ટની ખરાઈ કરવાનું તમારા માટે મુશ્કેલ થઈ જાય છે. એટલે ઇમ્પ્રેશનેબલ એજ હોય, આ ઉંમરની અંદરના જે છોકરાઓ છે કે યંગસ્ટર્સ છે, છોકરા છોકરીઓ બંનેની વાત છે, હું જ્યારે છોકરાઓ બોલું ત્યારે યંગસ્ટર્સ છે, એ લોકો એનાથી બહુ તરત જ એનાથી અસર પામે છે.
હમ હમ
અને લાઈફસ્ટાઈલની વાત કરીએ તો એ લાઈફસ્ટાઈલનો મોટો હિસ્સો છે.
હમ
તમે જુઓ કે રાત્રે મોડે સુધી હાથમાં મોબાઈલ હોય છે, સવારે ઉઠીને બ્રશ કરતા પહેલા મોબાઈલ લોકો જુએ છે અને બાથરૂમની અંદર મોબાઈલ લઈ જાય છે. એટલે આ વ્યક્તિના અત્યારે યંગસ્ટર્સના ખાસ કરીને જીવન સાથે જોડાઈ ગયેલી આ એક ઘટના છે. બીજું કે લોકોને હવે સાચા સામાજિક સંપર્કો ઘટતા જાય છે લોકોમાં, એટલે એકબીજાને વ્યક્તિગત મળવાનું બહુ રહ્યું નથી.
હમ
અરે તમે બીજું બધું જવા દો, દિવાળીમાં પણ હવે લોકો ક્યાં એકબીજાને મળે છે? કોઈ પ્રસંગોમાં માંડ માંડ મળે છે, અને પ્રસંગો એટલે ઇવેન્ટ મેનેજમેન્ટ જેવું જ હોય છે, બીજું કંઈ પહેલા જેવું હવે આખું રહ્યું જ નથી.
હમ
તો આ પણ એક બહુ મોટી ઘટના છે કે ટોળામાં વ્યક્તિ એકલી થતી જાય છે. આ નવી લાઈફસ્ટાઈલનું આ પરિણામ છે. અને એની સાથે સાથે લાઈફસ્ટાઈલ ડિસીઝ બધા, જેમાં થોડુંક ધારો કે યંગ એજની અંદર ઓબેસિટી થઈ જાય છે, બ્લડ પ્રેશર આવે છે, ડાયાબિટીસ આવી જાય છે, અને કદાચ થોડા મિડલ એજની અંદર તો હવે હાર્ટ એટેક આવવાનું શરૂ થઈ ગયું છે.
હમ
તો આ બધા જ કારણો જે છે સ્ટ્રેસ રિલેટેડ સાયકોસોમેટિક ડિસઓર્ડર અમે કહીએ છીએ, એટલે તણાવની સાથે સંકળાયેલા મનોદૈહિક રોગો કહેવાય, અને એ બધા ખૂબ વધી ગયા છે.
હમ
એટલે આ બધી જ જે છે એ લાઈફસ્ટાઈલના ચેન્જીસને લીધે આવતી આ બધી થતી ઘટનાઓ છે.
હમ બે સવાલ છે મારા. પહેલો સવાલ એ છે કે આપણે જેટલા પણ અત્યારે જેટલું પણ ડિસ્કશન કર્યું, ઓલ્ટરનેટ સોલ્યુશન શું હોઈ શકે?
જી. હમ.
એક મારા મનમાં જે ઘણા સમયથી ચાલી રહ્યું છે, જે હું પણ મારી આજુબાજુના લોકોમાં જોઈ રહી છું, એના પરથી મેં વાંચેલું છે એ પ્રમાણે કે ડિજિટલ ફાસ્ટિંગની બહુ જરૂર છે. આમ પણ અત્યારે ઉપવાસની મોસમ ચાલે છે, આજથી શરૂઆત થઈ છે.
બિલકુલ. હમ. હમ.
એ સિવાય બીજું શું કરી શકાય?
એ આ ડિજિટલ ડિટોક્સ કરવું જરૂરી તો છે જ, પણ મેં કહ્યું તે પ્રમાણે તમારે રિયલ લોકો સાથેના સંબંધો વધારે ડેવલપ કરવા જોઈએ. બુક્સ વાંચવાની ટેવ વધારે રાખવી જોઈએ.
હમ
ઓફલાઈન ગેમ્સ રમવાનું તમને મન થવું જોઈએ ને એવી ગેમ્સ હવે ધીરે ધીરે વધતી જાય છે. અને હું એવું ચોક્કસપણે માનું છું કે ધીરે ધીરે સ્ક્રીન ઉપરથી વાંચવાનું ભલે લોકો કહે કે બહુ વધી રહ્યું છે, પણ એક સમય એવો આવશે કે જ્યારે બુક્સનું મહત્વ ફરીથી પ્રસ્થાપિત થશે, કે એ બાબત બહુ જ અગત્યની છે.
હમ હમ
એટલે લોકોને મળવું ખૂબ જરૂરી છે. માતા પિતાએ પોતે એવું વર્તન કરવું કે જેનાથી બાળકો પ્રેરાય મોબાઈલ નહીં લેવા માટે. અને ઘરની અંદરનો અમુક સમય એવો રાખવો જરૂરી છે કે જેમાં માતા પિતા બાળક સાથે શાંતિથી સંવાદ કરે, કોમ્યુનિકેટ કરે, દિવસ દરમિયાન શું થયું છે એ પૂછે, એ જે કહે છે બાળક એ સાંભળે, સાંભળીને તરત જ ઉપદેશ આપવાના બેસી જાય, ખાલી એને સાંભળી લો એ પણ બહુ જરૂરી છે. એટલે આ બધી જ બાબતો જે છે એ ચોક્કસપણે લાભ કરે છે. સાથે એને ટીચરને મળતા રહો, એનું વર્તન કેવું છે બહાર એ પણ જોતા રહો. અને ઘરની અંદર તમે દરેક સમય માત્ર ને માત્ર ભણવા માટે ને એકેડેમિક વિકાસ માટે ને વ્યક્તિત્વ વિકાસ માટે જ હોય છે એવું નથી હોતું. આ બરાબર માતા પિતાઓએ સાંભળી લેવાની જરૂર છે કે મારા બાળકને મારી મચડીને એકદમ સુપરમેન બનાવી દેવો અને આ ક્લાસ કરો ને પેલા ક્લાસ કરો, અત્યારે તો પાછળ રહી જશે તો શું થશે, એ પ્રકારની જે માનસિકતામાં બાળકની માનસિક હાલત ખરાબ થઈ જાય છે. માતા પિતાની આ માનસિકતાના લીધે બાળક માનસિક રોગનો શિકાર બની શકે. એટલે બાળકને થોડો સમય એવો પણ આપો કે મોબાઈલ સિવાય એ માત્ર પોતાની જાત સાથે રહે, યોગમાં એને રસ પડે એવું કંઈક કરો, તમે એક્સરસાઇઝમાં રસ પડે એવું કંઈક કરો, એને હેલ્ધી લાઈફસ્ટાઈલ વિશે, હેલ્ધી ફૂડ વિશે એને જાણકારી આપો ને એ ટેસ્ટી ફૂડ ઘરે બનાવો જે હેલ્ધી હોય. આ પ્રકારનું ધીરે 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 તમે કરતા જાઓ તો ઘરના જ છોકરાઓ આ સમજે છે અને થોડા વખત પછી તો એ લોકો પણ વાંચતા થાય છે કે ના, શું મારા માટે સારું છે અને શું સારું નથી. તમે જો પેરેન્ટ્સ હો અને તમારું ગ્રુપ હોય તો તમારે પણ ભેગા થઈને નક્કી કરવું પડે કે ઘરની દરેકના મિત્રોની અંદર એક નિયમ બનાવવો પડે કે આપણા બાળકોને આપણે અમુક વાગ્યા પછી મોબાઈલ એમનો વિડ્રો કરી લઈશું. આ એકવાર વાત કરવી પડે, પછી ધીરે ધીરે બાળક સમજે છે કે મારા માટે એ સિવાયની વાતો પણ જરૂરી છે. અને જો આપણે એ મોબાઈલ લીધા પછી એ લોકોને વધારે સારી આનંદની કોઈ વાત કે ઘટના કે રમત પ્રોવાઈડ કરીશું તો એ લોકોને બધા રસ પડવાનો છે. એટલે ચોક્કસપણે એ પોઝિટિવ હેબિટ્સ બાજુ એ લોકો ઢળશે. એટલે આ બધી બાબતોનું ધ્યાન માતા પિતાએ રાખવાનું છે અને શિક્ષકોએ પણ એ ધ્યાન રાખવાનું છે કે બાળક ક્લાસરૂમની અંદર જો કોઈક અલગ પ્રકારનું વર્તન કરે તો તરત જ એને કાઉન્સેલિંગ માટે મોકલવો જોઈએ અથવા સાયકોલોજિસ્ટ પાસે મોકલવો જોઈએ. અને માતા પિતાએ પણ બાળકને લઈને સાયકોલોજિસ્ટનો સંપર્ક કરવો જોઈએ. એમાં સહેજ પણ શરમ સંકોચ ન રાખવા જોઈએ. જો અમુક ચેતવણી માનીને, સમજીને, સંકેતો સમજીને જો બાળકનું કાઉન્સેલિંગ કે સાયકોથેરાપી એની ઝડપથી કરાવવામાં આવે તો આવા જે આપણે અત્યારે કિસ્સાની વાત કરીએ છીએ એવા દુષ્પરિણામ આવતા ચોક્કસ અટકાવી શકીએ.
એક અંતિમ સવાલ એ છે મારો કે સમાજ બદલાઈ રહ્યો છે, આપણે જે રીતે ચર્ચા કરીએ છીએ ને બહુ જ ફાસ્ટ બદલાઈ રહ્યો છે. જે રીતે રીલ આપણે સ્ક્રોલ કરીએ છીએ 30-30 સેકન્ડની, એ રીતે પરિવર્તન સમાજમાં દેખાઈ રહ્યા છે.
ગુનાખોરી વધી રહી છે. એક બાજુ આત્મહત્યાના કિસ્સાઓ, એ સગીરમાં હોય, એ બાળકમાં હોય કે મોટા વ્યક્તિઓમાં હોય, એ વધી રહ્યા છે અને બીજી બાજુ રાજ્યમાં સૌથી વધારે ચિંતા કરાવતી ઘટનાઓ દુષ્કર્મની સામે આવી રહી છે. આજે પર્ટિક્યુલર ત્રણ પ્રકારની ઘટનાઓ બની રહી છે, એના પાછળ શું તમને એક સરખા કારણો લાગે છે કે પછી એના પાછળના કારણો પણ એ અલગ અલગ છે, અને એને કઈ રીતે તમે જોઈ રહ્યા છો એ ઘટનાઓને?
એક સૌથી મોટું કારણ જો હું ઝડપથી કહી દઉં તો એ છે વેબ સિરીઝ, જે બહુ ઇઝીલી અવેલેબલ છે ને એની અંદરનું કન્ટેન્ટ મોટા ભાગે હિંસાત્મક હોય છે ને આ પ્રકારના દુષ્કર્મ વાળું બહુ જ હોય છે.
યસ. હમ.
બીજું, મોબાઈલની અંદર જે અવેલેબલ જે કન્ટેન્ટ છે એ કન્ટેન્ટની ઉપર કોઈ કંટ્રોલ નથી, એટલે એ પ્રકારનું કન્ટેન્ટ લોકોના હાથમાં આવે છે. તમને ખબર હશે કે નિર્ભયા કેસ વખતે જે સૌથી સગીર વયની વ્યક્તિ હતી કે જેણે સૌથી ખરાબ હીન કૃત્ય કર્યું હતું, નાનો જે છોકરો હતો, એણે સતત મોબાઈલમાં આ પ્રકારના વિડીયોઝ જોયા હતા અને પછી એને એના મગજમાં એ આખી વાત એવી સવાર થઈ ગઈ હતી ને પછી એણે આ દુષ્કૃત્યને અંજામ આપ્યો.
હમ.
તો ડેફિનેટલી આપણા માનસ પર બધી જ બાબતો અસર કરે છે.
હમ.
એમાં મોબાઈલ હોય, એમાં વેબ સિરીઝ હોય, સંગત હોય અને વ્યસન હોય, આ આટલી બાબતો અને બેડ પેરેન્ટિંગ જેનું ખાસ કહું છું, આ બધી જ બાબતો જે છે એ ચોક્કસ અસર કરે છે. અને જ્યાં શિક્ષણનો અભાવ છે, જ્યાં સંસ્કારનો અભાવ છે, જ્યાં કેળવણીનો અભાવ છે, જ્યાં સામાજિકતાનો અભાવ છે, સામાજિક શિક્ષણનો અભાવ છે, ત્યાં આવું આ પ્રકારનું વર્તન મને ચોક્કસ જોવા મળે છે. એટલે આ ત્રણેયની પાછળના બધા કારણો હું આટલા કહી શકું અને બાકી ઉંમર પ્રમાણે થોડા થોડા કારણો બદલાતા હોય છે, સંજોગો પ્રમાણે કારણો બદલાતા હોય છે અને કદાચ જીનેટિક્સ પ્રમાણે પણ મેડિકલી કારણો થોડા બદલાતા હોય છે.
આભાર સર અમારી સાથે જોડાવા માટે. એક સાયકોલોજિસ્ટ તરીકે તમે જે રીતે ચિંતા કરી રહ્યા છો, અલગ અલગ માધ્યમોમાં પણ તમે બેસતા હશો, એક જર્નલિસ્ટ તરીકે આપણે ચિંતા કરી રહ્યા છીએ, અમે ચિંતા કરી રહ્યા છીએ અને પ્રયાસ કરી રહ્યા છીએ કે સમાજમાં જે પરિવર્તનો આવી રહ્યા છે ધીમે ધીમે નાના નાના બદલાવથી બદલી શકે, તો જે અત્યારે પરિસ્થિતિ ઊભી થઈ છે એ બદલાય.
જી,
ખાસ માતા પિતાને અપીલ છે કે તમે જે સંતાનો માટે જીવ રેડી દો છો, સંતાનોને જન્મ આપવા માટે કે તમારા જીવનમાં તમારા સંતાનો આવે એના માટે, એ સંતાનોના જીવનમાં શું બની રહ્યું છે એ ધ્યાન રાખવાની જવાબદારી પણ તમારી પોતાની છે અને તમારે એની દરકાર લેવાની છે. જો નહીં લો તો આ પ્રકારની ઘટનાઓ છે એનું પુનરાવર્તન સતત થતું રહેશે અને પછી આપણે એવું કહીશું કે સમાજ છે એ બદલાઈ ગયો છે, તો ચોક્કસથી એમાં કશો જ ફેર નહીં કરી શકાય. તમે શું માની રહ્યા છો આ બધી જ ઘટનાઓ પર એ કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.
Thank you.